Desi tabela એકમાં આપણું સ્વાગત છે. આજે આપણી બે ગાયું બતાવશે. બે ગાયું હીટમાં આવી છે. જો એક આવડી આ કાળી અને એક ઓલપાની જે ઘોડો રહ્યો, એ બે ગાયું હીટમાં આવી છે. જે આપણા ડૉક્ટર કાયમ માટેના જે છે આપણા ઘર ઘરાળું, જેમનું નામ વિરમભાઈ છે. આપણે એમના જ મોઢેથી એમનો પરિચય લઈશું, કયું ગામ, એમનો નંબર લઈશું કે જે કોઈને એટલા વિસ્તારના પડતા વિસ્તારમાં બીજદાન કરાવવું હોય કે કોઈ પણ ઢોરાને લગતી બીમારી માટે કામ હોય તો વિરમભાઈને અવશ્ય મળી શકે, કારણ કે વિરમભાઈનો આપણા ઘણા ટાઈમથી તબેલો આંકવી છે અને ઘણા ડૉક્ટરો ફેરવ્યા, પણ આપણને વિરમભાઈનું કામ બેસ્ટ લાગ્યું છે. પોતે રબારી સમાજમાંથી આવે છે એટલે પોતાને એ પણ કોઠા સૂઝ અને પોતે ડૉક્ટર છે, એટલે પશુ માટે સારામાં સારા ડૉક્ટર આ વિસ્તારમાં હોય તો જે વિરમભાઈ ડૉક્ટર છે, આપણે એમનું નામ અને એમનો નંબર માગશું કે જે આપે તો કોઈ પણને આપણા સબસ્ક્રાઈબરો, આપણા વ્યુઅર્સો જે હોય તો એટલામાં એમનું કામ વિરમભાઈનું પડ્યું હોય તો આમાંથી નંબર લઈ અને વિરમભાઈને અવશ્ય ફોન કરે અને એકાદ વખત વિઝિટ વિરમભાઈને કરાવે તો તમને ખ્યાલ આવશે કે ભાઈ ના ના બેસ્ટ ડૉક્ટર આટલા વિસ્તારના વિરમભાઈ છે. તો આપણે વિરમભાઈના પોતે પોતાના મોઢેથી એનું નામ, આખો પરિચય અને નંબર આપશે વિરમભાઈ.
મારું નામ વિરમભાઈ રબારી, થોરીયાળી, એઆઈ વર્કર. મેં બે હજાર નવમાં તાલીમ લીધી હતી. પછી મારે જેકે ટ્રસ્ટ ગ્રામ વિકાસ યોજનામાં સેન્ટર હતું. એ પછી એનો ત્રણ વર્ષનો પ્રોજેક્ટ કરીને માહી ડેરી સુરેન્દ્રનગર, એમાં ત્રણ ચાર વર્ષ સુધી કામ કર્યું. એ પછી અત્યારે મારે એઆઈ વર્કરનું રાજકોટ ડેરીમાં સેન્ટર છે. મારું સેન્ટર છે ખારીસિયા વિછિયા પાયાનું અને પંદરક વર્ષનો એઆઈનો આપણો એક્સપિરિયન્સ છે અને ખૂબ સારું કામ કરે. ધનસુખભાઈ ઘણા ટાઈમથી ગાયો રાખે છે, આપણને એઆઈ માટે બોલાવે છે અને અહીંયા રિઝલ્ટ ખૂબ સારું મળે છે.
મળે છે.
અત્યારે બે ગાયો હીટમાં આવી છે. અત્યારે જર્સી ગાયોમાં શું થાય, એઆઈનો ટાઈમ ટેબલ બહુ વધારે બતાવે છે, બે ત્રણ દિવસ સુધી રહે છે. પહેલાં ગાયો ચોવીસ કલાક જ રહેતી, બારથી અઢાર કલાકે દેવરાતા, એઆઈ કરાવતા. પણ અત્યારે બે બે ત્રણ ત્રણ દિવસ સુધી હીટમાં રહે. તો આજ બીજો દિવસ છે, તેમને તે પહેલાં બે ગાયોમાં બીજા દિવસે ત્રીજા દિવસે એઆઈ કર્યું, બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું. હેરાન કરતી બીજા ડૉક્ટર બોલાવતા એઆઈ વર્કર, તો આપણે એને એઆઈ જ કર્યું છે, બીજું કોઈ દવા બવા કરી નથી. અત્યારે બે ગાયોને પહેલાં તપાસ કરશું ગરમીમાં છે કઈ રીતે છે, એ પછી એ આપણે કરશું.
પહેલાં તો તમને હું એક પ્રશ્ન કરું કે આપણું ઢોરું પ્રોપર હીટમાં આવ્યું છે એ તમે પાધરું જાવ તો બીજદાન કરી દો છો કે ચેક કરીને બીજદાન?
હા, હમ નહીં નહીં નહીં, પહેલાં તો તપાસ કરવી પડે એ, કારણ કે ઘણા ગ્રાહક શું થાય, કસ્ટમરોને એવું થાય અમે એ કર્યું હોય.
જો પહેલાંથી એમનું કામ એવું છે.
અત્યારે ગરમીના લીધે ઘણા આસી જળા નાખતી હોય છે ગાયો, પણ હીટમાં ન હોય. ગરમીના લીધે અમુક ખોરાક વાઢવાળા ખડ અત્યારે નવીન આવ્યા છે, તો એના લીધે ગરમીમાં વધારે રહેશે. કોઈ પાલો ખવડાવતા દૂધના હોય તો ખાસ તબેલામાં મકાઈના ભડકો પાલો વધારે કે હીટમાં રહેવાને કારણે થોડુંક ગરમીમાં ઢોર ગાભણ હોય ને તો પણ રહેશે. ઘણી જગ્યાએ કાલે જ મારે બે કેસ એવા બન્યા, એ કરવા ગયો હતો અને ત્રણ ત્રણ ચાર ચાર મહિના ગાભણ હતી.
પછી પાછું આવવાનું છે.
એટલે એમનું કામ તો મેં એક મને એ ગમ્યું કે કોઈ પોતે પહેલાં ચેક કરે છે, જો હીટમાં હોય તો જ બીજદાન દે છે, નકર બીજદાન દેતા પોતે પોતે ખર્ચો કરીને પાછા અહીંયા આવે છે ને પાછા પાછા પોતાના ખર્ચે વ્યા જાય છે, ખર્ચો પણ નથી લેતા, કારણ કે એને ખબર છે કે ગા હીટમાં નથી તો બીજદાન કરાય નહીં. અને અમુક ઘણા એવા ડૉક્ટરો હોય છે કે આપણે એવા જોયા છે કે આયા તો કાંઈ ચેક બેક કરતા નથી અને ઇન્જેક્શન દઈ દેશે ને હીટમાં હોય કે ન હોય એવું કાંઈ જોતા નથી. અને આ વિરમભાઈનું કામ એવું છે કે પોતે ચેક કરે છે, હીટમાં છે, હા હોય તો જ પ્રોપરલી બીજદાન કરે છે. અને આગળ આપણે કઈ રીતે એની આખી પ્રોસેસ છે બીજદાનની આપણે તમામ આગળના વિડીયોમાં આપણે હા
ધનસુખભાઈ ઘણા ટાઈમથી આ ગાયોનું કામ કરે છે. ગાયોમાં બહુ સારો એમનો ઇફેક્ટ છે, કારણ કે ઘણા તબેલા અમારા વિસ્તારમાં શું થાય થાકી ગયા છે, પણ પોતાનો અનુભવ એટલો છે ગાયું કઈ રીતે કોઈ ખોરાક આપવો, ક્યારે આપવો, તો એના લીધે એમને ગાયોમાં બહુ સારું છે.
હા સારું છે ભાઈ. જો પહેલાં તો વિરમભાઈ
અને ખાસ એમને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. એમની ચેનલ છે, એમનું નામ એ આપશે. એની ઉપર ખાસ વધારે કોઈ કાંઈ માહિતી ઢોર બાબતે જોઈએ તો એમને કોલ કરીને અથવા તો રૂબરૂ મુલાકાત લઈએ.
આપણા તબેલાનું નામ છે દેશી, આપણી ચેનલનું નામ છે Desi tabelo એક, જે ઘણી હાલી ગઈ હતી ટૂંક સમય, પણ આપણે થોડીક માંદગીના કારણે આપણે વચમાં ચેનલ બંધ કરી દીધી હતી, એટલે આપણે ચાલુ નહોતા કરી શક્યા. પણ હવે ફરીથી આપણે આપણી ચેનલને ધમધમતી કરવા માટે ફરીથી આપણા વિડીયો આવશે, અવનવી માહિતી અવનવા ડૉક્ટરો પાસેથી, પશુપાલન પાસેથી આપણે અવનવી માહિતી લઈ અને આપણે જો આ દેખાડશે, જો આ દેખાય,
આ બીજા ત્રીજો દિવસ બીજો છે, આ બીજો દિવસ છે.
આ બીજો દિવસ છે, આ
ગાય કેટલી ગરમીમાં છે, હજી લાળી કપલેટ નાખે છે.
ગરમીમાં છે, જો આ પ્રોપરલી દેખાડશે, આ દેખાડશે નજીકથી, જો આટલા એના ઝળા કર્યા છે. હવે વિરમભાઈ ચેક કર્યું ત્યારે ખબર પડી કે પ્રોપર હીટમાં છે
હા, આપણું કહેવાનું એ છે કે હજી આ ગાય હીટમાં છે.
છે. હા, હજી બે દિવસ થઈ ગયા છે વિરમભાઈ, બે ત્રણ દિવસ પછી આમાં શું છે તમને ખબર ખ્યાલ નથી રહેતો અમારે, કારણ કે રાતે બંધ કરીએ તો અરે અત્યારે દઈ દો ને, જો નહીં એવું લાગે તો કાલ ફરીને.
આના ધનસુખભાઈ એવું લાગે કાલ બીજદાન કરીએ. હા, બે જે થઈ ગયા પણ ગરમી. હા, એવું લાગે કાલ હું પાછો આવું, એવું લાગે કાલ ફરીથી આપશું, ડબલ ડોઝ દીધા. હા, તે વાંધો નહીં.
આને આપણે જો અત્યારે તો પ્રોપર વિરમભાઈ કે જ છે
કપલેટ એકદમ આસી લાગી લાળી સોખી લાળી આવી છે ગાય કપલેટ હીટમાં. આજ બીજો દિવસ છે તોય કપલેટ હજી હીટમાં છે.
હીટમાં જ છે. હા, બે થી ત્રણ દિવસ એવું નક્કી નથી, ત્રણ દિવસથી લગભગ જરા કરે છે. ત્રીજો દિવસ હોય કે બીજો, અમુકને શું થતું હોય કે હીટમાં આવીને તરત ફોન કરે વિરમભાઈ આવજો કે ભાઈ બીજદાન કરાવવું છે, પછી વિરમભાઈ કે ગમે ડૉક્ટર બીજદાન કરીને વ્યા જાય, પણ પોતે ઠેરાતું નથી. એનું કારણ છે કે આટલી હજી ગરમીમાં રહેવાના કારણે પોતે કન્સેપ્ટ એક જે એનું સીમન હોય કન્સેપ્ટ નથી કરતી, એના કારણે ઠેરાતી નથી. અને જો આટલી ગરમીમાં છે છતાં કહે છે, પણ આજ બે ત્રણ દિવસ થઈ ગયા છે, એટલે આપણે એને કહેવું છે વિરમભાઈને કે ભાઈ તમે પોતે બીજદાન મૂકી દો, જો એવું લાગશે તો કાલ ફરીને આપણે રિપીટ બીજદાન કર એ થશે.
આપણે સૌ પ્રથમ ગરમ પાણી, ટાઢું પાણી સાડત્રીસ સેલ્સિયસે ગરમ કર્યું છે.
વિરમભાઈ અમને પાસેથી બધી એ થશે એટલે હોય. મારે શીશો ક્યાં ગયો?
મને કયું વાપરવું છે, કયું નહીં.
સિમેન્ટમાં અત્યારે આપણે એચએફ જ દઈશું. એચએફ એસએજીનો ડોઝ છે,
હમ
એસએજીનો સો બસો ત્રેપન. એટલે એસએજીના ડોઝ અત્યારે રાજકોટ ડેરીના બહુ સારા આવે, રિઝલ્ટ બહુ સારું છે.
બહુ સારા. આપણી એની પાસે વાસળિયું છે, આ વાસળિયું છે બધી તમામ છે, બતાવું છું આગલા વિડીયોમાં.
અને આ આપણે ધનસુખભાઈ પાસે વાસળિયું ખતમ છે અને રાજકોટ ડેરીનું અત્યારે કામકાજ બહુ સારું છે બધી રીતે. હમણાં ગ્રાહકોને બહુ સારું બોનસ રાજકોટ ડેરી આ વર્ષે આપ્યું છે અને ઓનલાઈન આપ્યું છે રાજકોટ ડેરી, તેનાથી ગ્રાહકો સંતોષ બહુ છે, સમજે
આપ્યું છે. હા,
ને.
આપણી પાસે જે વાસળિયું બધી જે રહી એ બધી બીજદાન લગભગ મોટા ભાગનું બીજદાન વિરમભાઈએ કરેલું છે, કારણ કે સારી નસલની વાસળી છે. નસલ સુધારો થાય તો તમારા દૂધ ઉત્પાદનમાં વધારો થાય. એટલે ખાસ એક તો એ ધ્યાન રાખવાનું, સારા ડૉક્ટરની પસંદગી કરો, સારા બીજદાનની પસંદગી કરો. ડૉક્ટરને તમે કહો કે ભાઈ દસ સો રૂપિયા મોંઘું પડે તો એને જ મતલબ નથી, પણ તમારી ઓલાદ સુધારો થાય. તો તમારી પાસે પાંચ લીટરની ગા હોય તો આગલા વેતર એની જે વાસળી આવે બેથી ત્રણ લીટર દૂધનો વધારો થાય, કારણ કે ઓલાદ સુધારામાં જ પશુપાલન મેન ફાયદો છે.
હમ
ઓલાદ સુધારો તમે બીજદાન તો આપણે કરવાના છે, બરોબર, કચ્ચીવાળું કરો, કચાવાળું કરો, બીજદાન તો થવાનું છે, પણ ઓલાદ સુધારણા બેસ્ટ પશુપાલન કરવા માટે શ્રેષ્ઠ રસ્તો પશુપાલનનો ઓલાદ સુધારણા છે. એટલે ખાસ ધ્યાન તો એક તો એ દેવી કે ઓલાદ સુધારણા કરવી. આપણી ગા પ્રોપર હીટમાં છે અને આજે વિરમભાઈ તો કહે છે, પણ આપણે કીધું છે કે ભાઈ આવ્યા છો તો એ એક ગાને બીજીને ચેક કરવાની છે. હારવાર જાય તો એવું લાગે તો જો આ સાંજે ફરીને જવાની એવું કરે તો કાલ પાસ કરીને ડોઝ આપવાનો, નકર આપણે પાછું થઈ ગઈ હોય તો ભલે, નકર પંદર દિવસ વાટ જોવે છે.
તો કાલે આપવાનો, નકર
આ ઘણા ટાઈમથી પ્રોપર હીટમાં નથી આવી. આ ચારક મહિના, ચાર પાંચ મહિના થઈ ગયા છે આ હીટમાં આવી છે ખરેખર, જળા બળા બધું નાખે છે, પણ ગરમીમાં ઘણી છે. એટલે આ જરસામાં અત્યારે મેન પ્રોબ્લેમ ગરમીનો છે, કારણ કે એના કોઠા બહુ ગરમીવાળા થઈ ગયા. ચાર ચાર પાંચ પાંચ દિવસ ગરમીમાં રહે. આપણે પહેલાં જ દિવસે બીજદાન કરાવી દઈએ એટલે બીજદાન ભેરાતું નથી. હવે આ તમને વાત તો બીજદાન કરાવી દીધા પછી વિરમભાઈ, બીજદાન કરાવી દીધું તો પછી આના ખોરાકમાં શું આપવું?
ગરમીમાં જેટલું બને એટલું ખોરાકમાં બને ત્યાં સુધી એકાદ ખોરાક શું થાય વધારે પડતા આપણે જર્સી ગાયોને એચએફને તબેલામાં ખોળ, મકાન, ભડકું અને આડાવાળા દાણ આપીએ તો હવે પછી એકાદ વસ્તુ ટાઢી આપીએ. એટલે કેમ નીણમાં તે પાલો છે કે અમુક જાહેર છે કે એવું આપો તો વધારે સારું. બીજા નંબર હવે પછી તમારે ખડ શેઢાના થઈ જાય એ પણ ટાઢા, તો એ વસ્તુ આપો. ઠંડી અડદ છે, ઘઉંનું ભડકું છે, વાટકો વાટકો આપો તો વધારે સારું.
જો એક તો પ્રોપર પશુને બાંધવા માટે કે જો બહુ અડસલું હોય પશુ તો બાંધવા માટે જો આ રીતની ગાયત્રી નાખવામાં આવે છે, તમે જોઈ લીધો. આપણને તો નથી આવડતી, આ બૈરાને આવડે છે. હું ઘણી પ્રયત્ન કર્યો પણ મને નથી આવડતું. જો આ રીતનો ક્રોસ મારી અને જો ગાયત્રી મારી દેવામાં આવે તો પશુ આગું પાછું થતું નથી.
પડતું નથી, ધોવામાં સારું રહે, કંદડતું હોય તો
જો હા હા કંદરતું હોય તો આ રીતની ગાયત્રી જો મારી દો, આની પાસે ગાંઠ મારી છે, આ રીતની ગાંઠ મારી દો એટલે લગભગ પશુ આગું પાછું ઓછું થાય છે, કારણ કે પેક થઈ જાય છે. એટલે એને ચેક કરવામાં કે ગમે એ કરવામાં, હા ચેક કરવામાં ગમે એમ કરવામાં જારી રાખો આમ હતા એટલે પશુ તમારે કમ્પ્લીટ સીધું થઈ જાય છે. તો આપણે એક ગાને એ કરાવી દીધું છે, આ બીજી ગા આપણી છે જો ઘોડો બે એક સાથે જ આવી છે, એક સાથે જ બે વિયાણી પોરે છે. અને તમામ આપણે બીજદાન આપણે કઈ કંપનીના તમે કીધા વિરમભાઈ?
એસએજી રાજકોટ ડેરી દ્વારા સપ્લાય કરવામાં આવે છે.
એસએજીના છે.
એસએજીમાં સારા મારા ડોર અત્યારે કામકાજ હોય તો એસએજીનું સારું છે બધી રીતે.
આપણે જે વાસળિયું જે ઓઇલ પેની જે રહી દેખાય તો વાસળિયું તો તમામ વાસળિયું રહી ને એમાં બધી વાસળિયું એમની જ છે, એમના બીજદાનની જ છે. એમની પાસે બીજદાન આપણે મુકાવ્યા હતા.
હજારથી લીધો, આજે જ લેવું એમ, રોકડા દેવાના પૈસા.
અને મળે ને એમ. જો આપણે આ બીજી ગા જે છે એને હોતે એ પ્રોપર આપણે વિરમભાઈને પૂછ્યું કે ગરમીમાં છે કે કેમ છે, કે આને બરોબર બીજદાન થશે કે આને હોતે એ રીતની તકલીફ છે.
આગા રે ને એ આજ બીજો દિવસ છે અને કપલેટ ગરમીમાં છે એમ, અઢારથી વીસ કલાક જેવું ઉપર થયું છે. પણ આ જો નહીં લાળી નહીં કાંઈ, એકદમ કપલેટ જ છે. કાલ લાળી નાખતી છે, આજ હીટમાં એકદમ વિલાતા ઉપર મસ્ત છે.
હા,
આવી રીતે બીજદાન તમે વિલાતા ઉપર કરાવો તો એમાં બીજદાનનું રિઝલ્ટ વધારે મળશે.
તો આને એ થઈ ગયું છે, બે ગાયું આપણે પ્રોપર એ થઈ ગયું છે. અને જે આપણે ઓલી દોઢ મહિનાની જે ગાભણ કહેતા હતા, જો વાસળી સામે રહી, એને સાત મહિના ઓલરેડી થઈ ગયા છે. અને હે વિરમભાઈ, એક આપણે વાસળીને ચેક કરી લ્યો ને, જોઈ લો ને એમને.
હા ભાઈ.
લગભગ એ ધળા નાખતું હોય એવું લાગે છે.
એની પાસે એક બે વખત આવી પછી આપણે
એટલે આવડે રહી ને.
મનસુખભાઈ એ જર્સી ગયું એચએફ ના શોખીન એવું નહીં, ગીર ગા છે ઘણા ટાઈમથી પાળે છે.
હા હા, જો ના ના ના,
ગીરના પણ બહુ સારા એવા શોખીન છે. બુલનું જો નીચે વાસરું છે, કાન બાન એ કમ્પ્લેટ તમે જુઓ, એટલે ગીરના બહુ શોખીન છે.
ઈ વિરમભાઈ નો છે, ઈ વિરમભાઈ ને ઈ તમારું છે.
ભવિષ્યમાં ગીર ગાયું રાખવા ઈચ્છે છે.
હા, આપણો એવો વિચાર છે કે જે વિરમભાઈ કહે છે, આપણે એવું પોતે એવું નથી કે એનો પોતાનો ડૉક્ટર છે ભાઈને એ કરાવ્યું, હાલો ઇન્જેક્શન દઈ દીધા, બે પાંચસો રૂપિયા લઈ લીધા, ધંધો કરવો, એવું મતલબ નથી. પણ એ પશુપાલનને હાચી સલાહ આપે છે કે આ કર્યા જેવું છે. એ મને પોતે કહે છે. આપણે પણ એવો વિચાર છે કે આગળ આપણે ઓનલાઈન ગીર ગાયું લાવી અને ઓનલાઈન આપણે ઘીનો ધંધો કરવો કે દૂધનો ધંધો કરવો, એ પણ આપણો વિચાર છે. આપણને સારું એવું સજેશન વિરમભાઈ આપ્યું છે. એ આપણે આગળથી ભવિષ્યમાં એવો વિચાર કરવી છે કે આપણે ગીર ગાયું લાવી અને પોતાની જાતે પોતાનું દેશી ઘી દૂધ ઉત્પાદન કરી અને સારા કસ્ટમરોને સારું ઘી અને સારું દૂધ ખાવા મળે એના માટે આપણે એ પણ પ્રયત્નો આગળથી કરવાના છે. તો આપણી પાસે એ પણ ગાનું જો આ ગા વિયાણીના ચાર મહિના વિરમભાઈ થયા છે, એક ટીપું દૂધ એમે ખાવા નથી લીધું હજી ઘરે.
હા હા.
હાલની તકે એક ટીપું દૂધ ખાવા લીધું નથી. તમામ દૂધ વાસળીને તો પડખે જ બાંધેલી છે, જ્યારે ધાવવું હોય ત્યારે ધાવી લે છે. કારણ કે આ ગીર ગાયની નસલની વાસળી છે, એને તૈયાર આપણે કરવાની છે, એટલે અમે એને દોતા જ નથી.
અને મનસુખભાઈ ઓર્ગેનિક ખેતી કે પોતાની જમીન છે બાજુમાં, એટલે ધીમે ધીમે ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છે અને ગીર ગાયો લાવવાની એમનો વિચાર છે.
હા,
અને સારું એવું જે ઓરિજિનલ ખાતરીબંધ ઘી અને અમુક વસ્તુ આપણે નજીક વિસ્તારમાં ધીમે ધીમે પૂરી પાડશે, પછી ઓનલાઈન એ રીતે પાડશે.
પાડશે. હા,
પણ એવા વિચાર છે કે કારણ કે પોતાની ખેતી છે, પોતાને દવા બવા ઓછી છાંટે, હવે ધીમે ધીમે ઓર્ગેનિક તરફ હાવ જવાના.
ના ના, આપણે આ તમામ આપણે આ શેડ ને એવું બનાવ્યું, બધું ઓટોમેટિક ગૌફળ બધું ભેગું થાય, ખાતર ભેગું થાય, એનાથી જ આપણે ખેતી કરતા જઈએ છીએ.
હા,
એમ કરતાં કરતાં પશુ નહીં તે આપણે એનો જ ઘાસચારો વગર દવાનો નાખ્યો, એટલે જે કેન્સર જેવી બીમારીઓ થાય છે, જે બીજી બીમારીઓ થાય છે, એ આપણા દૂધ અને આપણા ઘી ખાવાથી એમ કે જે ઓછા પ્રોબ્લેમ થાય છે. અત્યારે ઘણા પ્રોબ્લેમ આ પશુના સારામાં જંતુનાશક દવાઓ જે કેમિકલવાળા બધા ખાતરોના કારણે આવી ગયું છે, એ આપણે ભવિષ્યમાં હા, જો એક આ વાસળીને આપણે કેવી છે, આ લગભગ દોઢ વર્ષની છે, દોઢ બે વર્ષ.
આ વાસળી કેતો કેટલા મહિના? આ દોઢ વર્ષની છે.
જો આ વાસળી પણ આપણે આ આ વરા વરા હવા વરે
આનો વિકાસ જુઓ, કપલેટ. ધનસુખભાઈ પરમાન કીટલી અમુક ટાઈમે આપી દેશે. દોઢ વર્ષ થાય છે પણ કપલેટ છે, હજી બરોબર નથી, પણ પંદર દીમાં આવી જશે કપલેટ.
અને જોઈશે. હા,
એટલે પંદર દી આ વાસળીને એઆઈ થઈ જશે.
હજી આને દળા તો નાખ્યા હતા ઓલ પર, એવું લાગે છે, બૈરું કહે છે કે એક બે દી પહેલાં દળા કર્યા હતા, પણ હજી પ્રોપર હીટમાં નથી. પણ આપણે એને મૂળ પંદર દીમાં મહિનામાં, ભાદરવા મહિનામાં શેવટર થઈ જશે આપણને એવું લાગે છે. આ વાસળી એક વરાયની જ છે, જો બાજુ આ એક વરાયની જ વાસળી છે.
આ વરસદીની છે. જો લાગે તમને ત્રણ વર્ષની હોય એવી.
હા,
પોતાનું શું થાય, ઘણા ટાઈમથી જર્સી ગાયોમાં પોતાનો વિષય છે અને ખોરાક બોરાકમાં બધી રીતે કપલેટ છે. ધનસુખભાઈનું કામ.
અને જો આપણે આ વાસળીનું બીજદાન એમનું જ હતું અને ફરીને બીજદાન એમની પાસે કરાવ્યું છે, તો એને વરાક ઉતરી ગઈ છે. સાતક મહિનાનો ગાભ થઈ ગયો છે, હાથમાં લગભગ પૂરો થાય છે, બે મહિના રહ્યા છે, વેતરમાં આવી ગઈ છે. એ વાસળી એમના એ આઈની જ હતી અને ફરીને એમની પાસે એમનું એ આઈ આપવું છે. આપણે તમામ બીજદાન આપણે વિરમભાઈ પાસે કરીશું. એક તો પહેલાં આપણે પહેલાં વિરમભાઈ, એક તમારો નંબર, તમારું નામ, આખું સરનામું તમારું આપી દીજો, એટલે કોઈને તમારી જરૂર પડે.
મારું નામ વિરમભાઈ વાલાભાઈ થોરિયાળી. મારો નંબર છે નવાણું બે સુડતાલીસ બાવન ચાર અઠ્યાવીસ. થોરિયાળી મારું ગામ છે અને રાજકોટ ડેરીમાં અત્યારે એઆઈનું આપણે કામ કરીએ છીએ.
નવ્વાણું નવ્વાણું બે નવ્વાણું નવ્વાણું બે સુડતાળીસ બાવન ચાર અઠ્યાવીસ જે એમનો નંબર છે.
સુડતાલીસ બાવન ચાર અઠ્યાવીસ અઠ્યાવીસ.
કોઈ પણ જરૂર પડે તમારે વિરમભાઈને તો અવશ્ય ફોન કરવો એમને, કારણ કે સારા એવા ડૉક્ટર છે ને આપણે tabelo આપીશ, કાયમથી એમની પાસે કામ કરાવ્યું છે, તો સારા ડૉક્ટર છે. તો બસ આટલું. જય માતાજી. દેશી તબેલા એકને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરજો કે જેથી અવનવી માહિતી તમને આગલા વિડીયોમાં મળતી રહે. અને આપણે આગળ આગળ જે નવી ગાયો લાવવાના છે, જે ગીર માથે કામ કરવાના છે, એ પણ આગળ તમને બતાવશું.